જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો? ઘણા ટાઈમથી અમે વ્લોગ શૂટ નથી કર્યું ફ્રેન્ડ્સ, કારણ કે એટલી બિઝી થઈ ગઈ અત્યારે રેઝિનના ઓર્ડર ને બધું છે ને એટલા માટે. એટલે બહુ બિઝી થઈ જાય ને પછી કંઈ છે ને શું કહેવાય, એમ થાય કે ઉતારો ઉતારો અને પછી કંઈ ઉતારાય નહીં એવું છે. તો ઘણી બધી પ્લેટ્સ રેડી થઈ ગઈ છે, એનો વીડિયો શૂટ પણ એક બે પ્લેટ્સનો બાકી છે ને એક એક યુનિક નવી વસ્તુ બનાવી છે અને એક મોબાઈલ સ્ટેન્ડ પણ બતાવ્યું છે. તો બધું વસ્તુ તમારી સાથે શેર કરું. તો હજી મારા કપડાં સુકવવાના બાકી છે. આજે હેન્ડ વોશ હાથેથી વોશ કર્યા હતા, પછી એને ડ્રાય કરી નાખ્યા. અત્યારે કપડાં પહેલાં સૂકવી દઉં અને પછી એ કામ સ્ટાર્ટ કરું. તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ, આ બધું મારું બધું લઈને બેઠી છું. હવે અત્યારે પાછું ઓર્ડરનું છે એ બનાવવું કે બીજું બનાવવું એ વિચાર કરું છું. જોઉં હવે. તો એવું છે. તો ચલો, શું શું બનાવવું તમારી સાથે શેર કરીશ. કોટ મેં નાખ્યો બધામાં અલગ અલગ. આ રીતની છે ને મેં ડિઝાઇન પાડી છે આમાં નવી ડીશમાં, અને જો ફ્લાવર ને બધું નાખી દીધું છે, મોબાઈલ કવર ને બધું. ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ અમારે સામેથી એક બેસો આવ્યા હતા ને તો એ બેઠા હતા અત્યાર સુધી. અને બીજું એક જો નવીન વસ્તુ તમને બતાવું, હેંગિંગ છે જે દિવાળીમાં ટી લાઇટ કેન્ડલ તમે મૂકી શકો અને હેંગ કરી શકો. બહુ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. આની પ્રાઇસ છે થ્રી ફિફ્ટી. કોઈને પણ જોતું હોય તો કમેન્ટ કરજો તમે લોકો કે જો તો કમેન્ટ કરજો કે જોઈએ છીએ. બહુ મસ્ત છે. આનો પૂરો વીડિયો પણ આવશે. સેકન્ડ જો આ રીતનું છે કે આમાં ટી લાઇટ કેન્ડલ મૂકીને તમે વચ્ચે રાખી શકો આ રીતના, એ પણ છે. પછી આ છે મોબાઈલ સ્ટેન્ડ છે. હજી એક મોબાઈલ સ્ટેન્ડ કેમ ગયું? અહીંયા રહ્યું. જો આમાં પણ રાખી શકો અને આમાં પણ રાખી શકો. તો આટલી પ્રોડક્ટ છે ફ્રેન્ડ્સ. હવે કોઈને પરચેસ કરવી હોય તો એ લોકો કોમેન્ટ કરજો. અને બીજું જો એક વસ્તુ બતાવું છું, લાઇટ ઓફ કરી દઉં. જુઓ, દેખાતું, જુઓ છે ને, એકદમ આ યુનિક વસ્તુ છે. કોઈને ગિફ્ટમાં આપશો ને ફ્રેન્ડ્સ તો પણ એ લોકો ખુશ થઈ જશે, એટલી સરસ વસ્તુ છે. અને આ રીતના તમે હસબન્ડ વાઈફનો જે છે નામ, પછી વચ્ચે હાર્ટ છે, તમે તમારી રીતના કસ્ટમાઇઝ કરાવી શકો છે ને. એકદમ યુનિક અને છે ને નવી જ વસ્તુ છે જે રેઝિન આર્ટની છે ફ્રેન્ડ્સ. તો તમારે લોકોને, અને જો પૂજા થાળી તમને બતાવું, જો આ પૂજા થાળી જે દસ ઇંચની છે. પછી આ પૂજા થાળી છે બીજી જે કસ્ટમાઇઝ કરેલી છે.
આ સિક્સ ઇંચની છે. પછી આ એક છે અને એક આ છે. આ બધી મારે ઓર્ડરની જ છે. બીજી છે ને એ હજી પેન્ડિંગ છે, હજી બને છે. બની જશે ને પછી હું તમને બતાવીશ એ પણ. અને હવે સાંજનો પ્રોગ્રામ શું કરું હવે વિચારું છું. દરરોજ સાંજે એમ થાય કે શું કરું શું કરું એવું છે. તો ચલો મળીએ પછી. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા છે પુડલા બની ગયા છે. અત્યારે મને ભૂખ લાગી ગઈ છે. એક અહીંયા થાય છે, બળી ગયું. જો મોબાઈલને લેવા ગઈ ને તો એમાં બળી ગયું મારું પુડલું. એટલે તો બસ અત્યારે હવે મને ભૂખ લાગી છે તો મેં કીધું પુડલા બનાવીને ખાઈ લઉં. એનો લોટ મૂકી દીધો છે, એ આવશે પછી એને બનાવી દઈશ. આ તો ગરમ ગરમ ચાલે. તો ફ્રેન્ડ્સ ચલો આવી જાઓ તમે પણ જમવા. અને વિડીયોને અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય. તો ચલો એન્જોય.